નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠાના સંસદીય મત વિસ્તારમાં લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ તેમજ ભાજપના ઉમેદવાર જાહેર થઈ જતા સામસામે જંગ ખેલાઈ રહ્યો છે. ભાજપ પક્ષ દ્વારા યુવા ભાજપના હિતેશભાઈ ચૌધરીના ધર્મપત્ની અને કોલેજમાં પ્રોફેસર તરીકે સેવા આપતા સ્વર્ગસ્થ ગલબા કાકાની પૌત્રી એવા રેખાબેન ચૌધરીને ઉમેદવાર જાહેર કર્યા છે, જ્યારે કોંગ્રેસ પક્ષે વાવના વર્તમાન ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. આ બનાસકાંઠામાં બે મહિલાઓ વચ્ચે જંગ ખેલાઈ રહ્યો છે. જો કે ભાજપ દ્વારા જાહેર કરેલા ઉમેદવાર એકદમ નવા છે અને પ્રથમ લિસ્ટમાં જાહેર થયેલા એવા રેખાબેન ચૌધરી ભાજપના કાર્યકરો અને આગેવાનો માટે નવા દેખાઈ રહ્યા છે. તેમના પતિ અને યુવા ભાજપના હિતેશભાઈ ચૌધરીનું નેટવર્ક પાયાના કાર્યકર સુધી લિમિટેડ છે. ઉપરના સંબંધો ધરાવતા હિતેશભાઈ લોકસભાની ટિકિટમાં સફળતા મેળવી હોવાની રાવ ભાજપના કાર્યકરોમાં છે, જેના ફળ સ્વરૂપ તાલુકા સમિતિઓ કે જિલ્લા સમિતિઓમાં લેવાયેલા સેન્સ અભિપ્રાયમાં ક્યાંક ચિત્રમાં ન દેખાયેલા રેખાબેન ચૌધરી ભાજપની બનાસકાંઠા લોકસભાની ટિકિટ કોના આશીર્વાદથી મેળવી તે ચર્ચાનો વિષય છે. જ્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા લોકસભાની ચૂંટણી જાહેર થઈ તે પહેલાથી દાવેદાર અને બનાસકાંઠાના લોકોમાં છવાયેલા એવા ગેનીબેન ઠાકોરનું નામ જાહેર કરાતા બનાસકાંઠામાં કોંગ્રેસમાં નવો પ્રાણ ફૂંકાયો. જોકે કોંગ્રેસ દ્વારા નામ જાહેર કરાયું તે પહેલાથી બનાસકાંઠા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા ગેનીબેન ઠાકોરને ટેકો જાહેર કરાયેલ અને ગેનીબેનને ટિકિટ આપવા માંગણી કોંગ્રેસ મોવડી મંડળ સમક્ષ કરાયેલ. નવા સવા આવેલા ઉમેદવાર રેખાબેન ચૌધરી સાથે હજુ તાલુકાના ભાજપના કાર્યકરો કે આગેવાનોમાં રૂટિંગ જામી નથી રહ્યું. સૌ અટવાયા છે કે રેખાબેન ચાલશે? શું મોદી સાહેબના પ્રવાહમાં નીકળી જશે કે પછી કાર્યકરોમાં રોષ તણાઈ જશે? એક તરફ ઉપરથી આદેશ, કાંઈ બોલવું પણ પ્રશ્ન સમાન છે. વડોદરાના જાહેર થયેલા ઉમેદવાર સામે રાષ્ટ્રીય મહિલા આગેવાનોને અવાજ ઉઠાવતા તેમને સસ્પેન્ડ કરાયા. જો કે આખરે વડોદરાના મહિલા આગેવાને ચૂંટણી લડવાની ના પાડી. આમ કાર્યકરો અને આગેવાનોને સસ્પેન્ડશીપના દાબથી ડરાવવામાં આવી રહ્યા હોવાનો માહોલ પેદા થઈ રહ્યો છે. ત્યારે ભાજપના જાહેર થયેલા ઉમેદવાર થરાદ વિસ્તારના ધારાસભ્ય અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી ગ્રુપના હોવાનું મહેસૂસ કાર્યકરો કરી રહ્યા છે. એકતા અને શિસ્તની પહેચાન એવા ભાજપમાં આ શું થઈ રહ્યું છે? તો તેની પાછળ ઘણા કારણો છે, જેમાંથી આપણે કેટલાક જોઈશું. હાલ બનાસકાંઠા જિલ્લામાં સહકારી ક્ષેત્રે ભારે ધમાચકડી મચી રહી છે. અનેક જગ્યાએ ડિરેક્ટરોમાં બહુમતી ધરાવતા ચેરમેનોને ભાજપના મેન્ડેટના નામે દૂર ધકેલી અલ્પ બહુમતી ધરાવતા લોકોને ચેરમેન કે વાઇસ ચેરમેન પદો અપાઈ રહ્યા છે, જેની સાઇડ ઇફેક્ટ ઘણી હોય છે. ભાજપમાં અગાઉ પણ સહકાર ક્ષેત્રે બે ગ્રુપ હતા અને હાલ પણ હોવાનું મહેસૂસ થઈ રહ્યું છે, જેમાં એક ગ્રુપ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના અને બીજા ગ્રુપને સાંસદ પરબતભાઈ પટેલના આશીર્વાદ હોવાનું સંભળાય છે. તાલુકા લેવલે કે જિલ્લા લેવલે સહકારી સંસ્થાઓમાં હોદ્દાઓ માટે મડાગાંઠ પડે ત્યારે એક ગ્રુપ બીજા ગ્રુપને માત કરવા પ્રયાસ કરે. તેમાંય કહેવાય છે કે એક ગ્રુપના ઉપરથી લેવલ સુધી સંબંધો ઉપયોગ કરી ધાર્યો મેન્ડેટ લેવાય તો ક્યાંય બહુમતી ધરાવતા ચેરમેનને મેન્ડેટના ઇશારે દૂર કરાય, ત્યારે બીજા ગ્રુપ દ્વારા વર્તમાન સાંસદ પરબતભાઈ પટેલ પોતાનો ભરપૂર ઉપયોગ કરી ઠેકાણું પાડવા પ્રયત્ન કરે તો ક્યારેક તેમનો પન્નો ટૂંકો પણ પડી જાય અને બહુમતી ધરાવતા વ્યક્તિ ચેરમેન પદ છોડવું પડે અને લઘુમતી ધરાવતા વ્યક્તિ સહકારી સંસ્થામાં ભાજપના મેન્ડેટના ઇશારે ચેરમેન પદ મેળવી લે. આવું ઘણું જોવાઈ રહ્યું છે અને ચૂંટણીમાં જેની અસર દેખાઈ શકે છે. બનાસકાંઠા જિલ્લામાં સહકારી સંસ્થામાં મોટા ભાગે ચૌધરી સમાજનું વર્ચસ્વ છે. આ બે ગ્રુપ પણ ચૌધરી સમાજના જ છે. બંને ધુરંધર આગેવાન પણ ચૌધરી સમાજના શંકરભાઈ અને પરબતભાઈ છે. ત્યારે સહકારી આગેવાનો વિમાસણમાં મુકાયા છે. પરબતભાઈ સાંસદ સભ્ય હતા ત્યારે સહકારી ક્ષેત્રમાં પડતા ગૂંચવાડામાં આખરી ઢાલ બનીને ઊભા રહેતા. હવે તેઓ સાંસદ મટી જાય છે, તેમનું કેટલું વજન રહે? તેમાંય ભાજપના રેખાબેન ચૌધરી વિજેતા થાય તો તેઓ પણ ગ્રુપ એકના જ અંગત કહેવાય છે. ત્યારે ગ્રુપ બેના આગેવાનોને પ્રશ્ન થાય છે કે અમારું શું? અમારું સહકારી ક્ષેત્ર ખતમ થઈ જશે? આમ તેમના માટે રાજકીય અને સહકારી ક્ષેત્રના અસ્તિત્વનો પ્રશ્ન ઊભો થયો છે. જેમના રોષે રેખાબેનનો કેટલો ફાયદો નુકસાન કરાવે છે તે એક પ્રશ્ન જ છે. રાજકીય રીતે પણ આવું જ ચાલે છે. બનાસકાંઠા સંસદીય મત વિસ્તારમાં આવતી 7 વિધાનસભા વિસ્તાર પૈકી 2 કોંગ્રેસ પાસે છે, જ્યારે 5 ભાજપની છે. તેમાં પાલનપુરના અનિકેતભાઈ સર્વમાન્ય કહેવાય, જ્યારે થરાદમાં શંકરભાઈ પોતે અન્ય 3 ધારાસભ્યમાં ધાનેરાના માવજીભાઈ દેસાઈ, દિયોદરના કેશાજી ચૌહાણ, ડીસાના પ્રવીણભાઈ માળી આ ત્રણેય પરબતભાઈના ગ્રુપ 2 હોવાનું મનાય છે. તેઓ પણ લોકસભા સીટનો કોઈપણ વિશ્વાસમાં લીધા વગર ઉમેદવાર જાહેર કરવા બાબતે અંદરથી નારાજ હોવાનું સંભળાય છે. તેમણે પણ રાજકીય અસ્તિત્વનો પ્રશ્ન આવીને ઊભો રહેવાનું જણાવતા હોવાનું મનાય છે. આમ રેખાબેન માટે ચડાણ કેટલા આસાન કે કપરા હશે તે તો સમય જ બતાવશે. બનાસકાંઠા જિલ્લો હંમેશા કોઈ પ્રાંત કે ધર્મની માની મતદાન ન કરતો હોવાનું અનેકવાર સાબિત થઈ ચૂક્યું છે. આ વખતે ભાજપના ઉમેદવાર માટે કેટલું સાનુકૂળ હશે, જેને લઈને ભાજપના કાર્યકરો પણ જાણે હતાશામાં હોય તેમ જણાય છે. રાજ્યમાં વડોદરા તેમજ સાબરકાંઠા ભાજપના ઉમેદવારોએ લડવાની ના પાડી તેમ બનાસકાંઠા પણ શારીરિક બીમારી કે અન્ય કોઈ કારણો બતાવી ફેરફાર થાય તો નવાઈ નહીં. બનાસકાંઠા સીટમાં જિલ્લાભરના ભાજપના કાર્યકરોને ફરીથી જોમવંતા કરવા માટે કંઈક કપરો નિર્ણય ભાજપના મોવડી મંડળે લેવો પડશે કે શું, જેને લઈને ચર્ચાઓ એરણ પર છે.
તો કોઈ હર સમાજમાં સતત ચાલતા પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરીનું પાંદડું ફરી રહ્યું હોવાની માની રહ્યા છે. જોઈએ સમય શું બતાવે છે. એક તરફ ભાજપના 400 સીટના નારા સાથે મેદાનમાં તાકાત અજમાવી રહી છે. કોંગ્રેસના વર્તમાન કે ઘસાયેલા કોઈ આગેવાન હોય તો તેને ભાજપ ખેંચીને લાવી રહ્યું છે. ત્યારે દેશની મુખ્ય દોરા સંભાળનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેમજ ગુજરાતના નામે બીજો ડંકો વગાડનાર અમિતભાઈ શાહના હોમ સ્ટેટમાં ભાજપ દ્વારા કેટલીક જગ્યાએ પાર્ટીના પાયાના કાર્યકરોએ આપેલ સેન્સની અવગણી ઉમેદવારોને ઠોકી બેસાડતા પાયાના કાર્યકરોમાં ભારે તહલકો મચી જવા પામ્યો છે. વર્ષોથી ભાજપની સેવા કરતા જિલ્લાનો આગેવાન કે જે નાનામાં નાના પાયાના કાર્યકરને વ્યક્તિગત રીતે ઓળખતો હોય તેઓને સાઇડલાઇન કરી નવા સવા ઉમેદવારો જાહેર કરતા રાજ્યભરમાં ભાજપના કાર્યકરોમાં ભારે ઉકળાટ અને રોષ વ્યાપી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં ઠાકોર સમાજના અંદાજિત 4.5 લાખ મત હોવાનું મનાય છે. તેમજ ઠાકોર સમાજમાં બનાસકાંઠાની મોટાભાગની સીટો પર પ્રભુત્વ ધરાવે છે. ત્યારે સૌ પ્રથમવાર સાંસદની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ગેનીબેન ઠાકોરને પસંદ કરાતા જિલ્લાભરમાં ઠાકોર સમાજમાં અનેરો ઉત્સાહ અને જોમ દેખાઈ રહ્યો છે. આઝાદીના આટલા વર્ષો બાદ ઠાકોર સમાજની દીકરીને દિલ્હી જવાનો માર્ગ મળતા તેને કંટરહિત બનાવવા જિલ્લાભરમાં ઠાકોર સમાજ મેદાને પડ્યો છે. તેમાંય કહેવાય છે કે ઠાકોર યુવાનોને એક ટેકનિક અપનાવી છે, જેમાં જિલ્લાભરમાં ઝડપભેર ફરી રહી છે. જિલ્લા પંચાયતની કોઈપણ સીટ હોય તેમાં ઠાકોર સમાજના 2 થી 3 હજાર મતો તો હોય જ. તેમજ તાલુકા પંચાયતની કોઈપણ સીટમાં 500 જેટલા ઠાકોર સમાજના મતો હોય તો આમ દરેક જગ્યાએ ઠાકોર સમાજના યુવાનો આ સીટ ઉપર સંભવિત ભાજપના ઉમેદવારોને આહવાન કરી રહ્યા છે કે જિલ્લા કે તાલુકા લડવું હોય અને જીતવું હોય તો ચૂપ રહો, ઠાકોર સમાજની દીકરીનો વિરોધ કરવાનું ટાળજો, નહીતર પરિણામ ભોગવવાની તૈયારી રાખો. આમ દરેક સીટ ઉપર ઠાકોર સમાજના મતો નિર્ણાયક છે. કહેવાય છે કે આ ટેકનિકમાં ભાજપના આગેવાનો ફસાયા છે. એક તરફ સામે ભવિષ્ય છે, બીજી તરફ પાર્ટી છે, જેના કારણે કેટલાક આગેવાનોએ મૌન ધારણ કર્યું છે. એક તો ઉમેદવાર પસંદ નથી અને ગ્રુપવાદમાં પણ અટવાયેલા છે, તો બીજી તરફ તેમના માટે આગામી ચૂંટણી પણ આફતરૂપ છે. આમ તાલુકા જિલ્લા પંચાયત લડવાની ખેવના રાખનાર મૂર્તિયાઓ તો શું કરશે, જે પણ પ્રશ્નાર્થ છે. ભાજપના આગેવાનો કાર્યકરો અવઢમાં છે. એક તરફ મોદી સાહેબ માટે મત આપવાનો તો બીજી તરફ જિલ્લાભરનું રાજકારણ સહકારીકરણ એક તરફ થઈ જવાની દહેશત અને ભવિષ્ય ધૂંધળું હોવાનો રંજ દરેકના મુખ પર દેખાઈ રહ્યો છે. કોઈથી બોલી શકાતું નથી અને સહન પણ થઈ શકતું નથી. જ્યારે કોઈ સાંભળવા વાળું નથી ત્યારે નામ ન આપવાની શરતે આગેવાનો કહી રહ્યા છે કે મોદી સાહેબના નામે ચૂંટણી લડવાની અને જીતવાની હતી તો જિલ્લામાં માંડ માંડ 1980થી સ્થાનિક સંસદ સભ્ય મળી રહ્યા છે, તો જિલ્લાના સ્થાનિક ચૌધરી સમાજ કે ઠાકોર સમાજ અથવા 12-13 લાખ મતદારો ધરાવતા ઇતર સમાજના કોઈ આગેવાનને ટિકિટ આપવાની હતી ને? કાર્યકરો જેમને પૂરતા ઓળખતા નથી તેવા બહારના રેખાબેનને કેમ ટિકિટ આપવી પડી? હવે શું થાય છે માં સૌ લોકો અટવાયા છે. એક તરફ બનાસની બેન ગેનીબેનનો નારો છે તો બીજી તરફ બહારના ઉમેદવારને લઈને પક્ષીય કાર્યકરોની હતાશા દેખાઈ રહી છે.